ખાડી પૂરમાં ડૂબી રહ્યું છે ત્યારે ખાડીઓ નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. ખાડીઓના જળસ્તરમાં સતત વધારો પણ થઈ રહ્યો છે, ત્યારે તંત્રની ઊંઘ હરામ થઈ ચૂકી છે. પાણીમાં ડૂબેલા મકાનમાંથી લોકોને સહી સલામત સ્થળાંતર કરવા માટે પોલીસ તંત્રની મદદ પણ લેવાઈ રહી છે. સુરતના ખટોદરા વિસ્તારમાં સતત વરસતા વરસાદને કારણે પોલીસે સરાહનીય કામગીરી સામે આવી રહી છે. પીઆઈ સહિતના સ્ટાફે લોકોને સલામત સ્થળ પર ખસેડવાનું શરૂ કર્યું હતું. વરસતા વરસાદમાં પોલીસનું પેટ્રોલિંગ પણ શરૂ રહ્યું. લોકોની વચ્ચે જઈ લોકોની ખબર પૂછવા પીઆઈ સહિતનો સ્ટાફ પહોંચી ગયો. પીઆઈએ મહિલા અને બાળકોને સહી સલામત સાથે લઈ જવા સૂચના પણ આપી. તેમણે જણાવ્યું કે જો નહીં ખસો તો તમને બળજબરી ખસેડવામાં આવશે. લોકોના જીવ પોલીસ માટે મહત્વના છે, ત્યારે રહેવા અને જમવાની પણ યોગ્ય વ્યવસ્થા થઈ રહી છે. માલસામાન માટે કોઈ એક વ્યક્તિ ઘરે રહી શકે, બાકીના બાળકો અને સ્ત્રીઓ સલામત સ્થળે પર ખસી જાય એવી વિનંતી હાલ પોલીસ દ્વારા કરાઈ રહી છે. કોઈ પણ વ્યક્તિને જાનહાનિ ન થાય એ માટે ખટોદરા પોલીસે કામગીરી શરૂ કરી દીધી છે.
एक आदमी रहने दो और साथ में निकल जाओ। और बटा टेनामेंट में खाने की व्यवस्था दोनों हो गई है। और सामने उर्दू स्कूल में भी व्यवस्था है, वहाँ खाने की भी व्यवस्था है। घर के सामान की दिक्कत हो तो एक आदमी रहेगा, जेंट्स बड़ा आदमी, तो रहने दो और दूसरे सब निकल जाओ, क्योंकि पानी अब दिन बढ़ने वाला है, कम नहीं होगा। इसीलिए आराम से सब निकल जाओ और निकलने के लिए व्यवस्था है, बोट है, जिसको निकलना हो निकल जाइए। जो 2 वर्ष के बाद छोटा बच्चा हो तो परमानेंट निकलना है उसको सबको। फिर चेक करके पुलिस निकालेगी। अभी से पहले से बोल रहे भाई अपना जो सामान है वो ले लो और सामान लेके निकल जाओ बाहर। और किसी एक आदमी को, बड़े आदमी को घर में रहना कोई दिक्कत नहीं, लेकिन लेडीज और छोटे बच्चे हो सब निकल जाओ। और बोट की व्यवस्था की है तो बोट बुला रहे सबको, अपना अपना सामान ले लो।
ચાલો. મારું નામ હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, વોર્ડ નંબર 22, ગટાર વેસ્ટ ડુમસના કોર્પોરેટર, પાણી સમિતિના ચેરમેન. મારા મત વિસ્તારના બધા રહેવાસીઓને અપીલ છે કે તમે પાણી ભરાતા ઘરની અંદર નહીં રહેતા. આપણે શેલ્ટરોની વ્યવસ્થા કરવામાં આવી છે, તો તમે શેલ્ટરોમાં શિફ્ટ થવા માટે હું આપને વિનંતી કરું છું, આપને અપીલ કરું છું. ત્યાં તમારી રહેવાની જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમારી ઘર વખરીની ચિંતા કર્યા વગર એમાં શિફ્ટ થવું જરૂરી છે. ત્યાં મેડિકલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આપ સૌને મારી વારંવાર વિનંતી છે. કાલ સુધી પાણી ફ્રેશ વોટર હતું, આજે વધારે પાણી થતાં ગટરના પાણી પણ મિક્સ થાય છે. એટલે આ પાણીની રહેવા માટે કે અંદર જવાથી આપણને કોઈ બીમારી નહીં થાય એની સાવચેતીના પગલા રૂપે આપે શિફ્ટ થવાની જરૂર છે. એટલે મારી આપને ફરી એકવાર વિનંતી કરું છું, બધાને ઘરે જઈને પણ અપીલ કરી છે, હું આપને ફરીવાર કહું છું કે આપ સૌ શિફ્ટ થઈ જાઓ, જેથી આપની કાલ ઉઠીને જો પાણી વધારે થાય કે એની અંદર કંઈ વધારે પ્રોબ્લેમ નહીં થાય અને આપણે જલ્દી સમયે પછી શિફ્ટ થઈ શકીએ.
Bureau report, channel Eye Witness, Surat. Surat.